છોટાઉદેપુર નગરમાં મહિલાઓની સાડી દોડમાં કલેક્ટર શ્રી ગાર્ગી જૈન, પ્રાંત અધિકારી તથા માહિતી અધિકારી તથા નગરની અન્ય મહિલાઓએ ભાગ લીધો. આ સાડી દોડને સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવી હતી. આ 1 કિલોમીટરની સાડી દોડમાં જેમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પ્રમુખ, પ્રાંત અધિકારી, માહિતી અધિકારી તથા જિલ્લાના અન્ય મહિલા કર્મચારીઓએ અને નગરની મહિલાઓએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો અને આરોગ્ય પ્રત્યે જાગૃતિનો સશક્ત સંદેશ આપ્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત સાડી દોડનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને શારીરિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ આવે, રોજિંદા જીવનમાં કસરત અને સક્રિયતાનું મહત્વ સમજાવવું તથા મહિલાઓ આત્મવિશ્વાસપૂર્વક દરેક ક્ષેત્રમાં આગળ વધે તે માટે પ્રેરણા આપવાનો હતો. ASHA NEWS GUJARATI, report Zaheer Saiyed, Chhota Udepur.
છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા સાડી દોડ રાખવામાં આવી અને આ દોડમાં હજારો માતાઓએ ભાગ લીધો છે, ત્યારે તમામ માતાઓને હું અભિનંદન આપું છું અને એમણે મહિલા શક્તિનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. ત્યારે 8મી ફેબ્રુઆરીએ પણ એક મેરેથોન દોડ યોજાવા જઈ રહી છે, ત્યારે સૌ દોડવીરોને 8મી ફેબ્રુઆરીએ સવારે 6 વાગ્યે બોડેલી મુકામે આ દોડમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું. અને આજના દિવસે સાડી દોડમાં દોડનાર તમામ માતા, મહિલા, ભાઈઓ, બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા.